નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ ફણસનું ફળ છે. આપ જે જોઈ રહ્યા છો એ ફણસનું ફળ છે અને આ જે છે એ ફણસનું ઝાડ છે. ઘાટા લીલા કલરના એના જે પાન છે એ ઘાટા લીલા કલરના થતા હોય છે. ફણસ ફળની મુખ્ય ખાસિયત એ હોય છે કે એનું જે ફળ છે એ બીજા ફળોની જેમ જે પાન હોય છે, જે ડાળી હોય છે એની આજુબાજુમાં નથી થતું, પણ જે થડ હોય છે એની આજુબાજુમાં જ થતું હોય છે. કારણ કે જે ફણસ જે ફળ છે એ ઘણું મોટું હોય છે અને એના જે ડાળીઓ છે નાની નાની, એ ડાળીઓ જે ફણસના ફળનું જે વજન છે એ સહન કરી નથી શકતી, માટે ભગવાને જ એને ત્યાં સેટ કરેલું છે. કુદરતી રીતે જ એ ત્યાં થતું હોય છે. બીજા ફળોની જે વજન છે એ ઓછું હોય છે, માટે તે કિનારા પર થતા હોય છે, ઝાડની જે ડાળી હોય ત્યાં થતા હોય છે. જ્યારે ફણસનું જે ફળ છે એ થડ જે હોય છે ત્યાં જ થતું હોય છે. આપ જોઈ શકો છો એમ જે ફણસ છે એ થડની આજુબાજુમાં જ થતું હોય છે. ફણસ જ્યારે પાકે ત્યારે એને જો કટ કરવામાં આવે તો એની અંદરથી કેરીના ગોટલાની જેમ બીજ નીકળતા હોય છે. પીળા કલરની તે કલરવાળું અંદરથી જે ગજર કહેવામાં આવે છે, જેને ખાવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. સરસ મજાનું લીલુંછમ ઝાડ થતું હોય છે ફણસનું. આપ જોઈ શકો છો એમ ઘણો ઘેરાવો હોય છે. માટે મિત્રો, તમે આ જે ફણસનું જે ઝાડ છે એને તમારા ઘરની આજુબાજુમાં પણ વાવી શકો છો અને બીજા ફળોની જેમ ઉપર પડવાના કે એવા કોઈ ચાન્સીસ રહેતા નથી, કારણ કે આપ જોઈ શકો છો એમ થડને અડીને જ એના જે ફળ હોય છે એ બેસતા હોય છે. ફણસને જેકફ્રૂટ પણ કહેવામાં આવે છે, બીજું નામ એનું કઠલ પણ કહેવામાં આવે છે. સરસ મજાના ફળ જે છે એ ફણસ ઉપર બેસતા હોય છે, દેખાવમાં પણ સરસ હોય છે. જ્યારે પાકે ત્યારે એનો જે ટેસ્ટ છે એ પણ સરસ હોય છે, ખૂબ જ સરસ લાગતા હોય છે. આપ જોઈ શકો છો ઘણો ઘેરાવો છે આ જે ફળ છે એનો, અને જે ફળ છે એ થડે જ બેસતા હોય છે. માટે મિત્રો, સરસ મજાનું આ વૃક્ષ છે, સરસ મજાનું ફળ આપતું આ એક વૃક્ષ છે જેને આપણે આપણા ઘરે લગાવી શકીએ છીએ.